કૃષ્ણ, જય માતાજી દોસ્તો. આજે અમે જઈશું સુરેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. તો ચાલો દોસ્તો, તમને સુરેશ્વર મહાદેવના દર્શન કરાવું.
રસ્તામાં મેલડીમાન મંદિર આવ્યું તો ત્યાં દર્શન કરતા જઈ. આ છે ખોડિયારમાં, આ છે મેલડીમાં, આ છે શીતળામાં.
ફાઇનલી દોસ્તો, અમે હવે મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. તો ચાલો હવે તમને સુરેશ્વર મહાદેવના દર્શન કરાવું.
તો દોસ્તો, આ છે સુરેશ્વર મહાદેવનું મંદિર. તો દોસ્તો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો તારે હિંચકા ખાવા હે પંછી? હે, તો હાલ જો અહીંયા હે. ચાલો દોસ્તો, પંછીને હિંચકા ખવડાવી દઈ. બેહી જા હાલ. હા, એમાં બેહી જા. પંછીને હિંચકા ખવડાવે છે મિત્તલ.
પડવું હોય તો થાશે જ કામ.
પંછી ખાય છે હિંચકા. હાલો, જવું નથી? લપસિયા ખાવા હે તો હાલ લપસિયા ખાઈ લે. ચકેડી હે હોતન.
આ છે સુરેશ્વર મહાદેવનું મંદિર.
મારે ચકેડી બે.
દોસ્તો, અમે હવે જઈશી વેરી તળાવ. આ મારી પાછળની સાઈડ વેરી તળાવ છે. આ રોડ દેખાય ત્યાં જરાક આગળ જાય એટલે થોડુંક વેરી તળાવ આવી જાય. તો અમારે ત્યાં હવે વેરી તળાવે જવાનું છે.
હા, અહીંથી ઉપર ચડવાનું.
આ છે ઉપર ચડવાનું. અરે વાહ!
આ છે વેરી તળાવ દોસ્તો. જો ને આ બાજુની સાઈડમાં બધે આંબા છે, નીચે બધે આ બધે આંબા છે. જો નીચે દોસ્તો બધે આંબા છે. તો આમ દરવાજા બાજુ જવાનું છે?
જવાનું હોય ને. આંબામાં હવે જો કેરી એવી ઝીણી ઝીણી ફાલ, વેલો ફાલ આવી ગયો કે નહીં?
કેરી.
હા, આંબામાં ફાલ આવી ગયો જો.
મરવા આવી ગયો. જો આ આંબામાં તો બહુ બસ બધી કેરી થઈ ગઈ છે આવડી આવડી. જો
હા, ઝીણી ઝીણી કેરીઓ છે,
આ આંબામાં કેટલો ફાલ આવ્યો.
નાની નાની છે એટલે વિડીયોમાં નહીં દેખાય.
જુઓ દોસ્તો, મારી પાછળનો કેવો મસ્ત નજારો છે. દોસ્તો, આ છે ડેમના દરવાજા અને આ દરવાજાએ પણ તાળું મારેલું છે, ત્યાં કોઈને કાંઈ જવા દેતા નથી. અને પાણી ડેમમાં પણ બધું ઓછું છે, બહુ અત્યારે કાંઈ ભરેલું નથી પાણી. તો હવે અમે નીકળી જઈ, બહુ મોડું થઈ ગયું છે. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.